સબસ્ક્રાઇબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં પુનાખા વિસ્તારની ઘટના શહેરમાં યથાવત વર્ષના બાળકને તાવ આવતા મોત ખાનગી સારવાર માટે સિવિલ હોસ્પિટલ લાવ્યો હતો સારવાર દરમિયાન બાળકનું મોત દિવસથી મારું નામ ચૌહાણ સંદીપ અને મારા છોકરાનું નામ રુદ્ર ચૌહાણ પહેલાં પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા હતા ત્યાંથી એમ કીધું કે સિવિલ હોસ્પિટલમાં લઈ જાઉં બે દિવસ એને તાવ આવતો હતો એટલા માટે સવારમાં બે ઉલટી થઈ લોહીને એટલા એટલા માટે અમે પ્રાઇવેટમાં લઈ ગયા ત્યાં પછી એને સિવિલમાં મોકલ્યા બરાબર અને અહીંથી મૃત મૃત જાહેર કર્યો છે ચાર વર્ષનો ચાર વર્ષનો